નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તમે જો આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર અપલોડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્તમ મહત્તમ માહિતી. સૌપ્રથમ મિત્રો, વાત કરીશું બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં. તમે જાણો છો કે જે કોરોના સમયગાળા કોરોના સમયગાળા દરમિયાન જે અઢાર મહિનાનો DA Arrears બાકી છે તેમાં મહત્વ અપડેટ મળી છે. ત્યારબાદ જાન્યુઆરીમાં બે હજાર વીસમાં ચાર ટકાનો લાભ મળ્યો છે. જાન્યુઆરી બે હજાર એકવીસમાં ચાર ટકા, જાન્યુઆરી બે હજાર બાવીસમાં ત્રણ ટકા, જુલાઈ બે હજાર વીસમાં ત્રણ ટકા, જુલાઈ બે હજાર એકવીસમાં ત્રણ ટકાનો વધારો મળ્યો છે. તો ગુજરાતના પેન્શનને બાબતે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. બાકીના મોંઘવારી ભથ્થામાં ગણતરી ફાઇનલ કરવામાં આવી છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો વીડિયો અંત સુધી બને રહેજો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો ગુજરાત રાજ્યના પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ માટે સરકારી કર્મચારીઓના અઢાર મહિનાનું બાકી એરિયર્સની વાત કરતા પહેલાં કેન્દ્ર સરકારના પેન્શનરો અને કર્મચારીઓના DA Arrearsની ગણતરી જોઈ લો મિત્રો. કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરોના માટે અઢાર મહિનાનું ડીએ ડીએ ડીઆરના એરિયર્સનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીમાં મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારીમાં જે મહત્ત્વની અપડેટ આપવામાં આવી હતી તેમાં તમે જોઈ શકો છો મિત્રો, જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર વીસ છ મહિનાનું છે. ડીએ વધારો ચાર ટકા હતો. બાકીની રકમ જે પચાસ હજાર ગુણ્યા ચાર ભાગાકાર ગુણ્યા છ બરાબર બાર હજાર થશે મિત્રો. જુલાઈમાં બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર વીસ છ મહિનાની વાત છે અહીંયા. તો ડીએ વધારો ચાર ગુણ ચાર ભાગાકાર પ્લસ ત્રણ ગુણાકાર બરાબર છે મિત્રો સાત ટકા. બાકીની રકમ પચાસ પ્લસ બરાબર એકવીસ હજાર. જાન્યુઆરી બે હજાર એકવીસથી જૂન બે હજાર એકવીસ છ મહિનાની વાત ચર્ચા ચાલી રહી છે અહીંયા. તો ડીએ વધારો જોઈ શકો છો મેં ચાર ગુણાકાર ચાર ભાગાકાર પ્લસ ત્રણ ભાગાકાર પ્લસ ચાર ભાગાકાર આમ અગિયાર ટકા થશે મિત્રો. ત્યારબાદ બાકીની રકમ પચાસ હજાર ગુણ્યા અગિયાર અગિયાર ભાગ્યા ગુણ્યા છ તેત્રીસ હજાર રૂપિયા મળશે. ત્યારબાદ મિત્રો કુલ બાકી રકમની વાત કરી લઈએ કે બાર હજાર પ્લસ એકવીસ હજાર બરાબર તેત્રીસ હજાર બરાબર સાસઠ હજાર રૂપિયા થશે.
ડીએ મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓના મોંઘવારી રાહતમાં આપવા માટે આપવામાં આવતું ભથ્થું છે. આ મૂળભૂત પગારની નક્કી ટકાવારી છે. તેવી જ રીતે મોંઘવારી રાહતમાં આપવા માટે પેન્શન ડીઆની ડીએનએસ રિલીફ આપવામાં આવે છે. રોગચાળા કારણે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના ડીએ ડીઆર વધારો અટકાવી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન ન અપાયેલી રકમ હવે એરિયર્સ તરીકે આપવામાં આવશે. ડીએ એરિયર્સની ઓવરવેલ્યુ વર્ણન માહિતી. બાકી રકમ સમયગાળો જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ, અઢાર મહિના લાભાર્થી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને ડીએ ડીઆરને વૃદ્ધિ દર પર કુલ સત્તર ટકા. ચૂકવણી પદ્ધતિ ચાર હપ્તામાં. પ્રથમ હપ્તો તારીખ જાન્યુઆરી બે હજાર પચીસ. લાભાર્થીઓની સંખ્યા. લાભાર્થીઓની સંખ્યા બાબતે ડીએ ડીઆર બાકી ગણતરી પદ્ધતિમાં જો તમે ટેન સ્ટેપ બાય સ્ટેપ સમજો તો ડીએ ડીઆર એરિયર્સની ગણતરી કરવી સરળ બની શકે છે. નીચે આપેલા પગલાં તમને સાચી ગણતરી મદદ કરશે. વોટ્સએપ પર જોડાઓ મિત્રો. જો તમે વોટ્સઅપ છે તો મૂળ પગાર અથવા પેન્શન માહિતી મેળવવા માટે સૌથી પહેલાં તમારા મૂળ પગાર, પેન્શન રકમ જાણો. આ તે આધાર છે કે જેના આધારે ડીએ ડીઆર ગણતરી કરવામાં આવશે. ડીએ ડીઆર દર શોધો. આ સમયગાળા દરમિયાન ડીએ ડીઆર દરમાં થયેલા વધારો નીચે મુજબ છે. જાન્યુઆરી બે હજાર વીસમી ચાર ટકા, જુલાઈ બે હજાર વીસથી ત્રણ ટકા, જુલાઈ જાન્યુઆરી બે હજાર એકવીસથી ચાર ટકા, જુલાઈ બે હજાર એકવીસથી ત્રણ ટકા, જાન્યુઆરી બે હજાર વીસથી ત્રણ ટકા. ત્યારબાદ દરેક સમયગાળા બાકી રકમ ગણતરી કરો. દરેક છ મહિના સમયગાળા માટે અલગથી બાકી ગણતરી કરો. કુલ બાકી રકમ ઉમેરો મિત્રો. તમારા સમયગાળાની બાકી રકમ ઉમેરી કુલ રકમ મેળવો. ઉદાહરણ તરીકે ડીએ ડીઆર બાકી ફુગાવો. ડીએ બાકી ગણતરી ઉદાહરણ. ધારો કે કર્મચારી મૂળ પગાર દર મહિને પચાસ હજાર છે, તો હવે ચાલો જાણીએ એની કુલ બાકી રકમ ગણતરી કેવી રીતે કરવામાં આવશે. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર વીસ છ મહિના ડીએ વધારો ચાર ટકા, બાકી રકમ પચાસ હજાર ગુણાકાર ચાર ભાગ્યા ગુણા છ બાર બાર હજાર. જુલાઈ બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર વીસ છ મહિના. ત્યારબાદ મિત્રો ડીએ વધારો ચાર છે, ચાર ભાગાકાર પ્લસ ત્રણ ભાગાકાર બરાબર ચાર ભાગ બરાબર અગિયાર. બાકી રકમ પચાસ હજાર ગુણ્યા છ ભાગ્યા છ બરાબર તેત્રીસ ત્રીસ હજાર કે બીજું કે છે તેત્રીસ હજાર. ત્યારબાદ ડીએ વધારો પ્રમાણ તમને કહ્યું અગિયાર ટકા, બાકી રકમ પચાસ હજાર ગુણ્યા અગિયાર ગુણ્યા છ તેત્રીસ હજાર, કુલ બાકી રકમ બાર હજાર પ્લસ એકવીસ હજાર બરાબર તેત્રીસ હજાર બરાબર સાસઠ હજાર. જુદા પગાર પંચ સ્તર પર અંદાજે ડીએ ડીઆર એરિયર્સ વિવિધ પગાર સ્તર પર અંદાજે બાકી રકમ નીચે આપેલ છે. પગાર સ્તર અંદાજિત રકમ લેવલ એક લેવલથી એક અગિયાર આઠસો એંસીથી પ્લસ અઢી હજાર પાંચસો ચોપન, સ્તર પાંચ છે સાડત્રીસ સાતસો ત્રીસથી પાંચ હજાર નવસો એંસી, સ્તર દસ ઇઠ્ઠોતેર હજાર આઠસોથી એક લાખ સાઠ હજાર નવસો, સ્તર તેરમાં એક લાખ તેર હજાર સોળથી બે લાખ પંદર હજાર નવસો, સ્તર ચૌદથી એક લાખ ચુમ્મા હજાર બસોથી બે લાખ અઢાર હજાર બસો.
આ રકમ અંદાજિત છે. આ વાસ્તવિક રકમ કર્મચારીના મૂળ પગાર, સેવાના સમયગાળા પર નિર્ભર રહેશે. ડીએની બાકી રકમ તેવી ગણતરી ચૂકવવામાં આવશે. ડીએની Arrears કેવી રીતે ચૂકવવામાં આવશે? સરકાર નક્કી કર્યું છે કે આ રકમ ચાર સમાન હપ્તામાં આપવામાં આવશે. તેને હેતુ સરકાર તિજોરી પર દબાણ ઘટાડવાનું છે. ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ છે મિત્રો. પ્રથમ હપ્તો બીજો પ્રથમ હપ્તો છે, તેમાં બીજો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસ, ત્રીજો હપ્તો માર્ચ બે હજાર પચીસ, ચોથો હપ્તો એપ્રિલ બે હજાર પચીસ. શું દરેકને આ બાકી રકમ મળશે એ જોવાનું રહેશે મિત્રો. આ તે માહિતી. Thank you very much.